તમારો વહીવટદાર આ ઓફિસ નો મામલતદાર તમે કોઈ વાત વાકેફ કર્યા તમારી મિટિંગમાં આવ્યા તમને કોઈ સૂચના આપી એની તમે અમલવારી કરી દીશ કે તમારી એ સંકળાયેલો છે તમે બધા ભાગ પાડીને રહીમાં શું આ કે નાખ્યો તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા તમે માલ સામાન વેચવો હોય હરાજીથી ભંગાણ વેચવું હોય ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય પોસ્ટી પાંચ રૂપિયા વેચવી હોય ભાગ માં બધા ભાગીદાર જાહેર હરાજી થઈ ત્યારે હું તમે નહોતા તમારો કાકાનો બાપાનો દીકરો ભરામી ના પેટનો જોશી હતો બરોબર છે હતો તો તમારો અધિકારી પૂર્વ અધિકારી એમાં હું તમને નથી હું લાગે જ કહું આ બધા ઈ વખતનો આજનો વહીવટદારના મામલતદાર ઈ ચીફ ઓફિસર જે અતિ હરકટ હતો દારૂડીયો હતો જોષી હતો એ બધા મિલી વખત ત્યાં કરેલું છે પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટર જે હું કહેવાય કોપર વાયર હોય એ પાંચ રૂપિયા બધું કામ કર્યું નો ભ્રષ્ટાચાર થયો એને હિસાબે તમે લાઈટ નથી છે અટાણે તમે કામગીરી હું અટાણે તમારે કેટલા પૈસા ભરવાના બાકી થાય તમે કોઈ એમાં ધ્યાન

તમે માલ સામાન વેચવો હોય હરાજીથી ભંગાણ વેચવું હોય ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય પાંચ થી પાંચ રૂપિયા વેચવી હોય તો ભાગ ભાગપતરીમાં બધા ભાગીદાર જાહેર હરાજી થઈ ત્યારે તમે નહોતા તમારો કાકાનો બાપાનો દીકરો ખરામીના પેટનો જોશી હતો બરાબર છે હતો તો તમારો અધિકારી પૂર્વ અધિકારી એમાં હું તમને નથી કહેતો હું લાગે જ કહું આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ના મામલતદાર એ ચીફ ઓફિસર જે અતિ હલકટ હતો દારૂડીયો હતો હતો એ બધા મિલી ત્યાં કરેલું છે પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ પાંચ રૂપિયા વેચો એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો એને હિસાબે તમે લાઈટ બિલ નથી ભર્યું બરોબર છે મારા મહિનામાં નો લાખ રૂપિયા ગમે અટાણે અટાણે તમે તમારે કેટલા પૈસા ભરવાના બાકી થાય તમે કોઈ એમાં ધ્યાન દો જી આ પાંચ લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટમાં બાકી પાણી પાણીપુર અટાણા કેટલા સાન સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો